ડભોઇ સરિતા રેલ્વે ફાટક ખાતે પ્રથમ બનેલા ઓવરબ્રિજ માર્ગ પર ઠેર ઠેર બમ્પર બનાવવામાં આવ્યા છે, પરંતુ તેના ઉપર સફેદ કલરના પટ્ટા મારવામાં ન આવવાના કારણે ટુ વ્હીલર વાહનોને અકસ્માત તથા વાહન પરથી પડી જવાનો ભય સતાવી રહ્યો છે. ડભોઇ સરિતા રેલ્વે ફાટક ખાતે પ્રથમ બનેલા ઓવરબ્રિજ માર્ગ પર ઠેર ઠેર બમ્પર બનાવવામાં આવ્યા છે, પરંતુ તેની ઉપર કલરના સફેદ પટ્ટા નહીં મારવાના કારણે ટુ વ્હીલર વાહનોના અકસ્માત થતા હોય છે અને પડી જવાના બનાવો પણ બનતા હોય છે. તેમજ તેની સાથે સાથે પલાસવાડા રેલવે ફાટકની આજુબાજુ પણ સફેદ પટ્ટા મારવામાં આવ્યા નથી. બમ્પર ઉપર ટુ વ્હીલર વાહન ચાલકો પણ અકસ્માતનો ભોગ બની રહ્યા છે, તેમજ રોડ પરથી પસાર થતા વાહન ચાલકો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે નાના મોટા વાહનોના અકસ્માત પણ બનતા હોવાનું જાણવા મળે છે. આ માર્ગ પરથી 24 કલાક વાહનોની અવરજવર રહેતી હોય છે, ત્યારે રેલવે વિભાગ અને આરએમડી વિભાગ વહેલી તકે કલરના સફેદ પટ્ટા મારવામાં આવે તેવી વાહન ચાલકો દ્વારા માંગ ઉઠવા પામી છે.